મંડળ SURAT દ્વારા ભટારના કોમ્યુનિટી હોલ ખાતે શ્રી સત્યનારાયણજીની મહાપૂજા તથા મહિલા મંડળ દ્વારા હલ્દી કંકુમનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરતના ભટારા કોમ્યુનિટી હોલ ખાતે શ્રી બાવલે ગ્રામસ્થ મંડળ દ્વારા શ્રી સત્યનારાયણની મહાપૂજા, મહિલા મંડળ દ્વારા હલ્દી કંકુમનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો. સાથે સાથે હરિપાઠ, ભજન, સાંસ્કૃતિક કાર્યક્રમ, વિદ્યાર્થીઓનો પણ ગુણ ગૌરવ પુરસ્કાર રાખવામાં આવ્યો હતો. મહારાષ્ટ્રીયન પરંપરા પ્રમાણે આ સમગ્ર કાર્યક્રમ યોજાયો. વધુ માહિતી આયોજકો દ્વારા મીડિયાને અપાઈ હતી.
નમસ્કાર મંડળી, આજે SURAT આ ઠેકાણે બાવળી ગ્રામસ્થ મંડળ SURAT સાલબાદ પ્રમાણે સત્યનારાયણની મહાપૂજા કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 28 વર્ષ પૂર્ણ થયેલા છે. 29મું વર્ષ ચાલુ થયું છે. દર વર્ષે અમે આ આયોજન સમસ્ત બાવલે ગ્રામસ્થ મંડળ, સમાજ બાંધવ, નાયક મરાઠા સમાજ તેમજ મહિલા મંડળ, બાળકો, સિનિયર સિટીઝન બધાની હાજરી હોય છે. આ હાજરીમાં અત્યાર સુધીમાં આખા દિવસ દરમિયાન અમે આ પ્રસંગ પાર પાડીએ છીએ. સવારે સત્યનારાયણની કથા હોય છે, પછી ભજન હોય છે, હરિપાઠનું કાર્યક્રમ રાખવામાં આવે છે. એના પછી સત્કાર સમારંભ રાખવામાં આવે છે, સાંસ્કૃતિક કાર્યક્રમ બાળકોનો રાખવામાં આવે છે. એ જ પ્રમાણે બાળકોનું સ્કૂલનું ભણતર જે હોય એના પર ધ્યાન આપીને બાળકોનું જે કંઈ શિક્ષણ સારા રીતે હોય એમને એ હિસાબે પ્રોત્સાહન આપવામાં આવે છે. આ હિસાબે દિવસ દરમિયાન અમે અમારો આખો SURAT ગ્રામસ્થ બાવલે ગ્રામસ્થ મંડળ આખો પ્રસંગ પાર પાડીએ છીએ.
સુરતવાસીઓને શું સંદેશો આપશો? આવી રીતે જે સામાજિક કાર્યક્રમ કરો છો તેના વિશે શું મેસેજ આપશો?
બસ આ જો પ્રસંગ છે વર્ષોનું વર્ષ અમારા મરાઠીમાં કરવામાં આવે છે હળદી કુંકુ, અને આ પ્રસંગ વર્ષોનું વર્ષ ચાલે હવે અમે યુવા પેઢીને પ્રોત્સાહન આપીએ છીએ. યુવા પેઢીને આ ચાલુ રાખે એવી અમે અપેક્ષા રાખીએ.
મારું નામ શિલ્પા વિલાસ ઉતેકર છે. આજે અમારી સત્યનારાયણની કથા અને હલ્દી કંકુનો પ્રોગ્રામ છે. અહીંયા 1000થી 1200 મહિલાઓ લાણી લેવા આવે છે. દર વર્ષે અમારે ત્યાં પુષ્કળ મહિલાઓ અહીંયા ઉપસ્થિત રહે છે. અમે પતિના લાંબા આયુષ્ય માટે આ વર્ષોથી આ તહેવાર ઉજવતા આવ્યા છે અને આ પરંપરા હજુ અમે શક્ય હોય ત્યાં સુધી ચાલુ રાખીશું.
दाताचं दातवण घ्या ग कुणी, कुंकू घ्या कुणी काळमणी. दाताचं दातवण घ्या ग कुणी, कुंकू घ्या कुणी काळमणी. बाई सुया घे ग दाभण घे.
सपन्या डोळ्याचा राधाबाई, तुम्हा काजळ शोभा देई, आकुड केसांच्या गोदाताई, तुम्ही केसारी वापरा बाई. चकमका बघतील साऱ्या जणी, कुंकू घ्या कुणी काळमणी. दाताच दातवण घ्या ग कुणी कुंकू. आई कसा हो बाई सावधरा, डोकं फाडू नका भरभरा, भांगा भांगात पावडर भरा, वाली खानचा नाही नाट करा. कुवांची घ्याही बारीक फणी, कुंकू घ्या कुणी काळमणी. दाताच दातवण दिव्या बाळा, या मनगटी पायात माळा, तो गोरा असो की काळा, दृष्ट मण्यांचा घ्याया माळा. पोपट बाहुली घ्या चिमुनी, कुंकू घ्या कुणी काळमणी. दाताच दातवण घ्या ग कुणी, कुंकू घ्या कुणी काळमणी. बाई सुया जीव लावी का जसा सोन्याला, जपा बायांनो काळ्या मण्याला, मागा ओघ आपल्या धन्याला, बाई पोट घ्या मारा आण्याला. सावित्री अव रुक्मिणी, कुंकू घ्या कुणी काळमणी. दाताच दातवण घ्या ग कुणी, कुंकू घ्या कुणी काळमणी. बाई सुया घे ग दाभण घे, बाई सुया घे ग दाभण घे, बाई सुया घे ग.
कार्यक्रमाची तयारी करावी. एक मिनिट, एक मिनिट, एक मिनिट. नाव बोला. गणेश कडू साहेबांनी त्यांनी 100 रुपये दिलेले आहेत आणि भागवत खांदारे साहेबांनी त्यांनी 100 रुपये दिलेले आहेत आणि माझेही 500 रुपये देतो. माझं नाव तर माहितीच आहे सर्वांना. आज खरेखर खूप चांगलं डान्स केलं.